અને શરીફળના સાલા અત્યારે આ બધા મને ઉકળવા આપી દીધા છે અને આપણે સાલા ઉકળીએ છીએ અત્યારે. શરીફળ વધેર્યું છે અને ઊભું નાળિયેર ફાટ્યું. વાહ ભાઈ વાહ, ઊભું નાળિયેર ફાટ્યું હો ભાઈ, જોઈ લો બે ફાટા ઊભા. વાહ ભાઈ વાહ, ભાગશાળી હો ભાઈ તમે. તો ભાઈ દામભાઈને ઊભું નાળિયેર ફાટ્યું છે. અને ભાઈ જો ઈ આ હું ખીર છે કે શું છે દામભાઈ? ચોખાની ખીર બનાવીને લાવ્યા છે, જોઈ લો. અમારા સુનિલભાઈ હવે ઝાર કાઢે છે દાદાને જમાડે. હેલો મિત્રો, તો ફરી વખત તમારો એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે ભાદરવી અમાસ છે અને આપણે અત્યારે જઈએ છીએ અમારા દાદા, જ્યાં અમારા દાદા બેઠા સુરધન દાદા વેળાવદર. તો અમે ફેમિલી સાથે જઈએ છીએ.
બધા ભાઈઓને રામ રામ ને સીતારામ. અમે જઈએ છીએ અમારા દાદાએ સુરાપુરા દાદાના દર્શન કરવા ફેમિલી સાથે. જય માતાજી. ઠેઠ લગીને અમારો વિડીયો જોઈજો.
તો અત્યારે હવે અમે સુનિલને, અમારા હસમુખભાઈ તો અમારા ઓલા ભાઈ રે વીઆઈ ગયા છે અને હવે અત્યારે અમે સુનિલને અમે ત્રણે જઈએ છીએ અહીંથી. અત્યારે અમારા વેળાવદર દાદા બેઠા છે ત્યાં જઈએ છીએ. તો મિત્રો કન્ટિન્યુ વિડીયો બનાવી રહીજો ને આપણા દાદા અહીંયા બેઠા છે અને દાદાને આપણે આજે ભાદરવી અમાસ છે એટલે આજે દાદાને પગે લાગવા જવું જ પડશે. તો અમે અત્યારે નીકળીએ છીએ. તો મિત્રો વિડીયો અમારો પૂરો જોઈજો. અત્યારે આપણે ગારિયાધારની બહાર નીકળતા આપણે વીવડી પહોંચી ગયા છીએ અને વીવડીથી અહીંથી લગભગ 4 કિલોમીટર છે અમારા દાદા બેઠા વેળાવદર. તો અત્યારે આપણે વેળાવદર જઈએ છીએ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો અત્યારે જો આપણે વેળાવદર પહોંચી ગયા છીએ અને જો બાપા સીતારામની મોટી છે અને જો આપણે સામેની સાઈડ આંખોમાં જો આપણે દાદા બેઠા છે. તો મિત્રો એક લાઈક કરી દેજો મિત્રો, અને આપણી ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વધુ વધુ શેર કરજો. અને એ તો ભાઈ અમારા ગામના બધા આવ્યા છે, અમારા પરિવાર લોલાડિયા પરિવાર, અને શરીફળના સાલા અત્યારે આ બધા મને ઉકળવા આપી દીધા છે અને આપણે સાલા ઉકળીએ છીએ અત્યારે. અને જો અહીંયા અમારા દાદા બેઠા છે, જો અમારા લોલાડિયા પરિવાર બધું આવી ગયો છે શરીફળ વરસ છે દાદા અહીં. તો જો અહીંયા અમારા બધા તો આ બધા નોખા નોખા બેસી ગયા છે. અને જોઈ લો ભાઈ કેટલી બધી ખાંભી છે બધાને, કેટલાના છે અહીં દાદા, જોઈ લો આવી રીતના છે. અને આવી રીતના દાદા બેઠા છે બધાને, ઘણાના બેઠા છે અહીં દાદા, જોઈ લો જોઈ લો બધાના હુરા પુરા દાદા બેઠા છે. અને અમે શરીફળ ભાદરવી અમા હોય તેથી જ શરીફળ વધારવા આવી છીએ. અને આ લોકો બીજા બધા તો અમુક નોખા નોખા ટાઈમે બધા આવતા હોય. અને સામેની સાઈડ બેઠા છે આપણા દાદા છે. તો તમને ચાલો મિત્રો ત્યાં હું દાદાના, મારા દાદા છે એના દર્શન કરાવું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. અને જો અહીંયા અત્યારે બધા આમાં શરીફળ વધારે છે. અને ઓલો જો હાર ચડાવ્યો છે અમારા દાદા બેઠા છે, સુરાપુરા દાદા અમારા બેઠા છે વેળાવદરમાં દાદા બેઠા છે. એક દાદા બીજા બેઠા છે આંબા કણકોટ બેઠા છે. અને અત્યારે અમે જો ભાઈ ફેમિલી સાથે બધા શરીફળ વધારવા આવ્યા છે અને અમારા પરિવાર બધા, મારા કુટુંબના બધા જો આ બધા આવ્યા છે પગે લાગવાના શરીફળ વધારવા, જોઈ લો. અડધા તો સવારમાં વીઆઈ ગયા છે અને અત્યારે થોડાક તો હજી બાકી છે. જો આ બધા વહેલા આવી અને ઘણા વીઆઈ ગયા ને વહેલા આવીને, હા ભાઈ વહેલા આવીને વીઆઈ ગયા છે ને હજી દામભાની સોનગઢથી આવશે ને રસ્તામાં આપણને ભેગા થઈ ગયા હતા. તો આગળ આપણે અહીંયા આવે એટલે એનો વિડીયો લઈ લઈએ થોડોક. અહીંયા ખાંભી છે ને એ થોડીક ખંડિત થઈ ગઈ છે, આ તો ગમે એ ભાંગી ગયેલી છે. અને આ અહીંયા છે બે ભેગી થઈ ગઈ છે. અને આપણા જે દાદાની ખાંભી છે એ થોડીક જો તવડો પડી ગયો છે, એ કંઈક અહીંયા જ હતી ને પહેલાં અહીંયા જ હતી, પછી અહીંયા ફેરવી નાખી છે. અહીંયા કંઈક વાહડોની ભાંગી ગઈ હતી, અહીંયા ભાંગી ગઈ હતી, અહીંયા જ હતી પહેલાં અમારા દાદાની ખાંભી, પણ કંઈક વાહડો ને એવું ભરાણું એટલે ભાંગી ગઈ હતી. અને અત્યારે સામે ફેરવી નાખી છે. અમારા દામબાની સોનગઢથી આવી ગયા છે. તો હવે આપણે બાકી રહી ગયા છે પગે લાગવામાં એક. તો ભાઈ હવે અત્યારે દાદાને પગે લાગી લીધું છે અને હવે આપણે છેલ્લા બધાએ પગે લાગી લીધું છે અને હવે આપણે બાકી છે પગે લાગવામાં. તો અત્યારે આપણે જો પગે લાગી છે બધા, અત્યારે જો બધા હવે જવા મળ્યા ઘરે. તો હવે એ બધા પગે લાગી લીધું છે, હું એક જ બાકી રહી ગયો છું. તો જો આ દાદા બેઠા છે ને હવે આપણે પગે લાગી લઈએ. તો ભાઈ જો હવે અત્યારે આપણે દાદાએ પગે લાગી લઈએ છીએ. આપણા સુરાપુરા દાદા બેઠા છે. દામભાઈ જો સોનગઢથી આવે છે ને દાદા હાટું હાર લાવ્યા છે, દાદાને હાર ચડાવે છે. જોઈ લો. તું એલા પગે લાગ્યો કે બાકી છો?
આવો લાગી લીધું હમણાં.
હે, ક્યારે લાગ્યો? તો પણ તારે કહેવાય નહીં, તું ક્યાં વિડીયોમાં આવ્યો છો? હાલ હાલ પગે લાગી લે. જો ભાઈ અમારે સુનિલભાઈ બીજી વખત પગે લગાડું છું, એ પહેલી વખતે ખબર વગરનો પગે લાગી લીધું. હાલો ભાઈ અમારે સુનિલભાઈ પગે લાગી લીધું અને હવે અમારા દામભાઈ પગે હાર ચડાવી દીધો છે અને અમારા ભાભી એક બાકી છે પગે લાગવા, એને લેવાના જ છે આગળ. તો ભાઈ જો ભાઈ આવી રીતના અમારા દાદા બેઠા છે અને અહીંયા લગભગ ઘણી ખાંભી છે, 50 60 70 50 60 હશે કા દામભાઈ? 60 70 એટલી આ બધી ખાંભી છે સુરાપુરા દાદા બધાના નોખા નોખા બધાને બેઠા છે. પણ કોણ આવી તો કાંઈ ખબર નથી. અમે તો ભાદરવી અમાને દી આવી છે દાદા એ ચોખા, અમે તો શરીફળ ધરી હતું અને બીજા આવે છે વેળા ઓલા આપણે રૂપાવટીવાળા આવે એ ચોખા કરે ને, તે આ દામનગરવાળા આવે ને એ એક ચોખા કરે છે.
રૂપાવટી વાળા નહીં, આ દામનગર વાળા.
પણ અમે બધા શરીફળ વધારી, અમને કાંઈ ખબર નહોતી, અમે ખાલી શરીફળ વધારીને વ્યા જઈ. અમારા બધા ગામના બધા અમારા પરિવાર અમારા કુટુંબના બધા અહીંયા આવે પગે લાગવા. અને એક છે આંબા કણકોટ બેઠા, અહીંયા પગે લાગવા આવે. અને જોઈ લો આ બધા દાદા અહીં બેઠા છે બધા એના, જોઈ લો આ ગામની વચ્ચે બેઠા છે વેળાવદરની અંદર. અને અહીંયા અમારા દાદા કાંક ધીંગાણો થયો ને અહીંયા દાદા બેસી ગયા છે, બધા કાંઈક લડાઈ થઈ છે એ વખતે. તો દાદા જો અહીંયા દાદાની ખાંભી અહીંયા થઈ ગઈ છે. તો હવે સુનિલભાઈ અમારા બધે દાદાને ધૂપ દઈને બધે આગળ અગરબત્તી એક એક બધી જગ્યાએ ખોડી દેજો ભાઈ. શ્રીફળ વધેર્યું છે અને ઊભું નાળિયેર ફાટ્યું.
ઊભું નાળિયેર ફાટ્યું ઊભું.
વાહ ભાઈ વાહ, ઊભું નાળિયેર ફાટ્યું હો ભાઈ, જોઈ લો બે ફાટા ઊભા.
ઊભો ઊભો બે ફાટા થઈ ગયા.
વાહ ભાઈ વાહ, ભાગશાળી હો ભાઈ તમે.
હા,
તો ભાઈ દામભાઈને ઊભું નાળિયેર ફાટ્યું છે. અને ભાઈ જો ઈ આ હું ખીર છે કે શું છે દામભાઈ? ચોખાની ખીર બનાવીને લાવ્યા છે, જોઈ લો. અમારા સુનિલભાઈ હવે ઝાર કાઢે છે, દાદાને જમાડે છે, જોઈ લો. વાહ ભાઈ વાહ, જલસા હો ભાઈ. શરીફળ તો બહુ ઝાઝા વધે નાખ્યા, પણ તમે જ લાવ્યા છો ખીર, બાકી બીજું કોઈ લાવ્યું નથી. તમારા દામભાઈ સોનગઢથી આવ્યો, ઠેઠ સોનગઢથી લઈને આવ્યો, જોઈ લો આ ખીર. બસ સુનિલ પાસે જ હોય હો. હાલો ભાઈ, જો અમારે સુનિલભાઈ દાદાને જમાડી દીધા છે અને સુનિલભાઈ લાગે છે પગે, જોઈ લો. નહીં સોનગઢથી જો કલ્પેશ આવી ગયા છે. આ ભાઈ ઘનાભાઈનો છોકરો અને ઓલો છે અમારે દામભાઈનો છોકરો. તો હવે દાદાએ પગે લાગવા આવી ગયા કેમ?
શાંતિ શાંતિ.